અમદાવાદના ભાજપના ધારાસભ્ય સામે સ્થાનિકોએ રોષ ઠાલવ્યો. ઠક્કરબાપાનગર વિસ્તારના ભાજપ ધારાસભ્ય કંચનબેન રાદડિયા વિરુદ્ધ સ્થાનિક લોકોએ હાય હાયના નારા લગાવ્યા. રોડ, ડ્રેનેજ લાઇન અને વરસાદી પાણીની લાઇન નાખવા મુદ્દે સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો અને આરોપ લગાવ્યો કે ધારાસભ્ય કંચનબેન રાદડિયા સહિત ભાજપના કોર્પોરેટર આ વિસ્તારમાં દેખાતા પણ નથી. કંચનબેનના પતિને રજૂઆત કરીએ છીએ તો તેઓ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે જવાનું કહે છે. સ્થાનિકોની માંગ છે કે જે ગટર લાઇન ત્રીસ વર્ષ જૂની છે તે ગટર લાઇનને હવે મોટી નાખવામાં આવે, જેથી ડ્રેનેજની સમસ્યા દૂર થાય, વરસાદી પાણીનો નિકાલ થાય. તેના માટેની લાઇન નાખ્યા બાદ જ રોડ બનાવવામાં આવે. જો તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો અમે બે મહિનામાં ચૂંટણીમાં જવાબ આપીશું એવી ચીમકી પણ લોકોએ ઉચ્ચારી.
કોઈ કોર્પોરેટર, કોઈ વિધાનસભામાં કે કોઈ રજૂઆત કરવી છે, લેટરો આપી લખી લખીને તો કોઈ સમજતું નથી. અહીંયા ચોમાસાની અંદર લોકોના ઘરમાં પાણી ભરાતા હોય છે તોય કોઈ સમજતું નથી. એ લોકો અહીંયા શાંતિથી સૂઈ રહેશે. આ નહીં થાય તાત્કાલિક આનો નિવારણ તો અમે એનો જવાબ આવતા બે મહિનાની અંદર ચૂંટણીમાં અમે જાહેર કરીશું. અમારા રીતને આનો જવાબ અમે આપશું. અહીંના કોર્પોરેટર છે આપણે કંચનબેન, દીક્ષિતબેન, ચાર કોર્પોરેટર છે. અહીંની જનતાએ કોઈ હજી કોર્પોરેટર જોયા નથી અને કોઈ કોર્પોરેટર હજી આવ્યું નથી. કોર્પોરેટર અહીંયા કોણ છે અમને જ નથી ખબર. ઘરે બેઠા બેઠા સુવે છે કોર્પોરેટર. અહીંયા અહીંની જનતાના બધા પરેશાન થાય લોકોને.